ભક્તિને જે જગતમાં વર્યા છે અને ભક્તિના પદને જે પામ્યા છે, હે એને સંસારી સુખ ઓછા મળ્યા છે, પણ આધ્યાત્મિક સુખ મહાન મળે છે. જે માણસ ગુરુ શરણે જઈ અને ભક્તિ કરે છે એનું સ્થાન સંતના હૃદયમાં થાય છે. સંતના હૃદયમાં ઈશ્વરનો વાસ છે અને એ ઈશ્વરના ઘરની અંદર એનું આસન છે, એનો વાસ છે. આપણે ન્યા બેહવાનું. આ તો બધી બેઠકો ફરી જાય, અહીંયા તો કઈએ ઉથલ પાથલ થઈ જાય, કાંઈ ખબર ન પડે. એ થાન ઉપર બધાને બેહવાનું છે અને એ થાને જવાનું છે. એટલા માટે આપણે અહીં ભેળા થઈ છે satsang નિમિત્તે. satsang તો તમે લાખ સાંભળ્યો, હું અહીં ઘણા પ્રોગ્રામ કરી ગયો, પણ જીવનમાં ઉતર્યું તમને મને કેટલું એની કિંમત થાય છે. ભૌતિકની પાછળ દોડીએ છે છતાં ભૌતિકમાં આપણને પ્રાપ્ત નથી થતું. ભૌતિકની પાછળ મનુષ્ય માત્ર દોટ મૂકી રહ્યો, પણ જરાય એમાં સુખ નથી આવતું કોઈને. વડાપ્રધાનથી ઠેઠ પટાવાળા સુધી અને કીડીથી ઠેઠ કુંજર સુધી જે સુખ અખંડ છે ગુરુ પાસે, સંત પાસે, અવતારો પાસે, જ્ઞાનીઓ પાસે, એ આપણે પ્રાપ્ત નથી કરી શકતા. સુખને કોઈ દી બહાર નહીં ગોતતા. સુખ તમારી માલિક છે. સુખ માટે બીજે ક્યાંય પ્રયાસ નહીં કરો. તમારે જોઈ છે હું ગુરુ હું કામ કરીએ, ગુરુ હું કામ ધારીએ, સંતોને શરણે હું કામ જઈ જય ભગવાન કેવું છો, હું કામ ધારીએ છીએ કે એની પાસે જઈ અને અખંડ સુખ છે એ લેવા માટે. અખંડ સુખ ક્યાં છે? તો સોરઠમાં સંતોની ભૂમિ છે. હે અહીં ઘોઘાવદરમાં જીવણ બાપા થઈ ગયા, હમ અહીં અમરણમાં પ્રેમ સાહેબ થઈ ગયા, હે ગોંડલમાં અનેક સંતો થઈ ગયા. આ તો ભૂમિ, સંતની ભૂમિ. અને અમને આનંદ આવે છે. હું કોઈ તમારા વખાણ કરવા નથી કહેતો, ગામડા તો હું પ્રોગ્રામ કરવા ઘણા ઠેકાણે સત્સંગમાં જાઉં, પણ મને આ ભાવ થાય કે આ બધા એનો કેવો ભાવ થાય એકાબીજાનો. પાંચ પાંચ સાત આઠ વર્ષથી આવે છે છતાં એકનો એક ભાવ છે, એકનો એક એના જીવનમાં રંગ છે. ધન છે એને જગતમાં કે આનો આ ભાવ કાયમ ટકી રહે. માણસનો આનો આ ભાવ ટકી રહે ને તો માણસ મૂડીવાળો થઈ જાય. બીજું કાંઈ આમાં નથી જોતું. અમે તો એમ કહીશ તમારું કાંઈ અમારે નથી જોતું, એક ભાવ જ જોઈશ. ભાવ ટકી જાય એટલે બસ. આપણે ગુરુ કરીએ છીએ. હું આજ ગુરુ વિશે વધારે વર્ણન કરીશ કે ગુરુ પાસે જતા સુખ આપણને કેમ પ્રાપ્ત ન થાય, ગુરુ પાસે જતા શાંતિ કેમ ન મળે, અને ગુરુ પાસે ગયા પછી પરમ પરમ પરમાત્મા બ્રહ્મનું મિલન કેમ ન થાય, શું કારણ છે, એનો મહિમા શું છે, જે ગુરુદેવ હે એનો શું મહિમા છે એના વિશે વર્ણન કરીશ કે ગુરુ સાક્ષાત પરમાત્માનું રૂપ ગણાય છે. ગુરુને બ્રહ્મા કહેવાના, વિષ્ણુ કહેવાના, શિવ કહેવાના, સાક્ષાત પરમાત્મા કહેવાના. પરમાત્મા હોવા છતાંય આપણને સુખ કેમ ન મળ્યું? આપણા ગુરુ વચ્ચે કંઈક અંતર છે, આડો પડદો. એ પડદો રજૂ થાય તો જે ગંગા હિમાલયમાંથી નીકળી ઠેઠ અલ્હાબાદને પાદરમાં જાતા મળે. એમાં જીવ ગમે ત્યાંથી નીકળ્યો સંસારમાંથી, અનેક અવનીમાંથી, છતાં ઈશ્વર પદને મળે. બરાબર સમજજો, ટૂંકા દાખલામાં જાજુ જ્ઞાન દેવું છે આપણે, સમય થોડો, કે આ જીવ કેમ પરમાત્મા પદને પામતો નથી. જે ઈશ્વર અંશ પરમાત્માનું સ્વરૂપ છે, ઈશ્વરનું સ્વરૂપ જ છે જીવ. કે એ તો ખોટું નહીં. તમને એમ કે તમે બધા નારાયણનું રૂપ છો તો તમે ના જ પાડો, પણ satsang કરાવી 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 જીવને આ પદે લઈ જવા પડે. હું તો એમ સમજુ છું કે જીવ પ્રાણી માત્ર ઈશ્વરનું સ્વરૂપ હોવા છતાં કંગાલ કેમ, ભિખારી કેમ, દુઃખી કેમ? પણ એનું અને ઈશ્વરનું સાંધિન્ય નથી પ્રાપ્ત થયું. તમારા હૃદયમાં પડેલો ઈશ્વરનું ઘર બતાવવું, ગુરુ તમને ઈશ્વર ક્યાં બતાવે? ક્યાંય ફસાતા નહીં. ઈશ્વર ક્યાંય ખોવાઈ ગયેલી ચીજ નથી. ઘરધણી આ ગોરધનભાઈના મકાન છે તો એ ઘર એણે બનાવ્યું છે, એ બહાર જાય ને પાછા એ ઘરધણી ઘરમાં જ હોય. એમ ઈશ્વર આ ઘર બનાવે છે ને એમાં ને એમાં રહે, એની ઈચ્છા ત્યાં આખો વ્યવહાર ચાલે છે. આમાંથી અનેક વસ્તુનો ઘાટ ઘડી રહ્યા છે ઘરધણી પોતે, પણ એનું તમને મને મિલન નથી થતું, એટલે કોઈ વસ્તુ તમારી પાસે હાજર નથી થતી. આ બનાવનારો ઈ છે અને એની હાજરીમાં બધા ઊભા. મન છે, મનની પાસે ઈશ્વર. મન જેમાંથી પૂર્ણ ફૂટી જાય છે એમાં ઈશ્વરનું છે. ત્યાંથી તો આ બધા હાજરમાં ઊભા છે. આ મનની પાછળ કેટલી પેરાન્ટ ઊભી છે, કેવડું લાવ લશ્કર છે. એક નિવૃત્તિ ને પ્રવૃત્તિ તો બે અને પત્નીઓ છે મનને, હે બે ત્યાં દાસ્યુ તરીકે ઊભી રહી. પ્રવૃત્તિનો પરિવાર કામ, ક્રોધ, લોભ, મોહ, છળ, કપટ, ભ્રમણા, રાગ, દ્વેષ, ઈર્ષા, ભય, મારું તારું, ખટપટ, આ જબરદસ્ત લશ્કર છે. નિવૃત્તિનો પરિવાર દયા, કરુણા, શાંતિ, પ્રેમ, આનંદ, સુખ, સૈદ્ય, વૈરાગ, વિવેક, કરુણા, આધીનતા, આ જબરદસ્ત લશ્કર છે. આ મનની પાછળ બે હાજરમાં ઊભા છે. આ લાવ લશ્કર લઈને જ મન બેઠું છે. આ લાવ લશ્કર લઈને લડનારા કેપ્ટનો છે, એની પાછળ આ શક્તિઓ બે ઊભી. એ બે શક્તિઓ એ દાસ્યુ જ્યાં બ્રહ્મનું પ્રાગટ્ય થાય ત્યાંથી, અને એના જ ઘરમાંથી આ કામ કરવાવાળા બહાર નીકળે. એની પાસે આવડું જબરદસ્ત લશ્કર છે. આ લશ્કર મનની સહાય માટે મેલેલું, મનને દુઃખી કરવા નહીં, મનને મદદ કરવા, મનને શાંતિ કરવા. વડાપ્રધાન હોય, એની પાસે મિલિટરી હોય, પોલીસ ખાતું હોય, કલેક્ટર હોય, એ બધા સાધનો મૂકેલા એ એનું રક્ષણ કરવા માટે. એમાં મનને સુખ આપવા એટલા સાધનો મૂક્યા છતાં આપણે સુખી કેમ નહીં? હે, એનું શું કારણ? હું આખ્યાન કોઈ પણ કરતો નથી, ભલે આ જીવણ બાપાનું કોઈ કરતા હોય, ભીમ સાહેબનું કોઈ કરતા હોય, રવિ સાહેબનું કોઈ કરતા હોય, કબીર સાહેબનું કોઈ કરતા હોય, કોઈ આપા ગમે આખ્યાનો લે, એ તો મહાપુરુષોના જીવન ચરિત્રો છે. કેવી રીતે આ જગતમાં એ જીવી ગયા, એ જીવી ગયા અને અમરપદ પામ્યા. આપણે એ પામવા માટે આ satsang છે. અમે શું કામ આવી છે? અમારે કાંઈ જોતું નથી તમારું, પણ અમને એમ થાય કે તમારી પાસે આટલી બધી વસ્તુ હોવા છતાં તમે દુઃખી કેમ? અમને નવાઈ લાગે, જીવ પાસે આટલી બધી વસ્તુ હોવા છતાં જીવ મનથી દુઃખી કેમ? દેહથી ભલે પણ મનથી કેમ?
મન નિર્માલ્ય કેમ? મન સિંહ છે, મન આત્મા છે, મન ઈશ્વરના ઘરમાં ચેતનમાંથી જ આવે છે. ચેતનનો મલ લય થાય એટલે મનનો લય થઈ જાય, મન લઈ જઈ જાય એટલે પંચભૂતનો દેહ લય થઈ જાય. મરતું આમાં કાંઈ નથી. ગુરુ જે શબ્દ રૂપે જ બેઠા, શબ્દ તમારામાં જે આપ્યો છે એ શબ્દ રૂપ જ ગુરુનું છે. આ દેહનું ઠૂઠું તો ગુરુનું જાય છે, પણ ગુરુ એ પાસેથી નીકળેલા શબ્દો, મારી પાસેથી અત્યારે તમે વાણી સાંભળો એ શબ્દો જ અમર રહેવાના. હે, એ તત્વ કાયમ અમર છે. પછી તમે ઘરમાં બેસીને એ શબ્દોને યાદ કરો તો તમારી પાસે છે. વડોદરા જઈને બેહો યાદ કરો તોય ભાઈ છે, શમશાનમાં જઈને યાદ કરો તોય ભાઈ એ છે, ગમે ત્યાં ધંધામાં જઈને બે શબ્દો તમારી પાસે જ છે. ઈશ્વર તમને કોઈ દી છોડી જ શકે નહીં. આ તત્વો તમારી પાસે જ પડ્યું છે. આ દેહ તો એક ખાલી નિમિત્ત છે, શબ્દો છે. એ તત્વો તમારી પાસે છે. એ તત્વોને બરાબર જો સંભાળી લઈ શકો તો તમે મહાસુખી થઈ જાઓ. પણ એ શબ્દોને મૂકી અને બીજી કલ્પના એ છેડ્યા એટલે જીવ પ્રાણી માત્ર દુઃખી છે. ગુરુ શબ્દ રૂપે છે. શબ્દનો તણકાળમાં નાશ નથી, શબ્દ રૂપે જ ઈશ્વર છે. શબ્દનું રૂપ જ ઈશ્વરનું. અને શબ્દ ક્યાંથી આવે છે, શબ્દનો ઘાટ ક્યાંથી ઘડાય, શબ્દ વિરાટ છે અને શબ્દ પાછો વિશ્વમાં લય થઈ જાય. બરાબર સમજો, શબ્દ તમારા ઘટમાંથી પ્રગટ થાય ક્યાંકથી? આ શબ્દ બહાર બોલાણો, એ શબ્દ દરેકના કાનમાં થઈ ઘટોઘટમાં હમાઈને પાછો તમારી નાભીમાં સ્થિર થઈ ગયો. આ વિરાટ સ્વરૂપ કોનું? આ તત્વ કોનું? આ વિરાટ શબ્દ કોનો? એ શબ્દ તમારા ઘટમાંથી જ આવે છે અને તમારા ઘટમાંથી એક એક ઘટમાં આટો મારી શૂન્યમાં જઈને પાછો ન્યા હમાઈ જાય. આને ઓળખ્યા કોઈ? તમે ને તમે વાણી બોલો છો ને તમારા ને તમારાથી ઘટમાં ઘડાય છે અને તમે એનાથી અજાણ્યા રહી ગયા. તમારા ને તમારા ઘટમાંથી પ્રેમ આવે છે ને એ જ ઘટના પ્રેમમાં તમે આનંદ ન કરી શક્યા, તમે એનાથી અજાણ રહી ગયા. હે, તમારા ઘટમાં ચોવીસે કલાક આનંદ બેઠો છે, પણ સાસુ બોલો બાર કલાક કોઈ આનંદમાં રહી ગયા? હે, કેમ બાર કલાક આનંદમાં ન રહી ગયા? એ તમારા ઘટમાં બેઠો, તમને આનંદ દેવા માટે જ બેઠા રહ્યો. ન્યા સુખને ન્યા બેહાર્યો, શાંતિને ન્યા બેહારી, આનંદને ન્યા બેહાર્યો, ભાવને ન્યા બેહારી, દયાને ન્યા બેહારી, કરુણાને ન્યા બેહારી. આ મનની પાસે સુખ દેવા બેઠા, પણ ખરેખર તમે આ કોઈ પાસેથી સુખ લઈ ન ગયા હોય અને લઈ ગયા હોય તો ચોવીસ કલાક આનંદમાં ન હો. કેમ આનંદમાં નથી ભાઈ? એ સુખને ગોતવા હારું માણસ આકાશ પાતાળ કરે છે. આખી જિંદગી ધનવાન ધન પૈસા માટે ગોતે તોય નથી મળતું. એ સુખ એની પાસે નથી જડતું. આગળ જ અહીં રાજકોટના મહેમાન આવ્યા હતા, હે મોહનભાઈના હાડુભાઈ, એ કે દાદા મારી પાસે પૈસા હોવા અમે સુખી નથી. આ ધીરુભાઈ બેઠા એક રૂમમાં કહેતા હતા પૈસા ઘણા પણ સુખી નથી. બોલો, પૈસા નથી એ સુખી નથી, પૈસા છે એ સુખી નથી, શરીર સંપત્તિ હારી છે એ સુખી નથી, શરીરમાં કોઈ રોગ છે એ સુખી નથી. હે, એનું કારણ શું? સુખ ક્યાં પડ્યું? ખરેખર સુખ તમારી માલિકોર છે અને સુખ તમે બહાર ગોતો.
કોઈ કાળે સુખી થાવ જ નહીં. એ સુખને જોઈતું હોય તો ઠીક છે, ગુરુ શરણમાં જઈ જે શબ્દો આપે એ શબ્દોને લઈ તમારી નાભીપરામાં મૂકી દો અને ન્યા ખાતું ખોલાવી લ્યો. અખંડ સુખની ધારા ન્યાથી વહેતી. ત્રણ કાળમાં એ સુખ ખૂટવા પણ નથી. જે સુખ નહીં આતાળમાં, જે સુખ નહીં પાતાળમાં, હે જે સુખ નહીં સંસારના પારમાં. આ સંસારમાં કોઈ પદાર્થોમાં સુખ નથી. પદાર્થો તો આજે ભાવ છે ને કાલે કુભાવ થાય છે. ખૂબ ઠંડી બટેટા વડા ખાતા હોય, સોથે દી એમ થાય કે બાજરાનો રોટલો થાય ખાઈ, એમાંય સુખ નથી. હે નથી ભાવતું એ સોથે દી. એમ થાય કે ઓહો મગજના લાડવા કર્યા, પંદર દી એક ધારા પીર્યા તો હોળ બે જમણે એમ કે નથી ખાવા, હે એમાંય નથી સુખ. જગતમાં સુખી હોય તો આ જગતમાં એક સંત છે. આ જગતની માલિકો સુખી સંત છે. કોઈ વસ્તુ સ્વીકારતા નથી છતાં સુખી છે. આપણે બધું હોવા છતાં દુખી થઈ. હે તો હાસુ બોલો, અહીં ઘણા સપડે પ્રોગ્રામ થાય છે. ભલે પદાર્થો રીતે નાના દેખાતા હોય, આધ્યાત્મિક રીતે મહાન. તમારી પાસે સંપત્તિ ન હોય તો મૂંઝાતા નહીં, ભલે એ તો એક કર્મ વ્યવહાર છે, દેહ વ્યવહારના કર્તવ્યો છે, પણ તમારી પાસે મોટામાં મોટી મૂડી હોય અને જબરમાં જબર મૂડી છે, એ મૂડીનું જો ખાતું ખોલાઈ જાય બેંકનું ને તો કોઈ કાળે ખૂટવા પણ જ નથી. એ સુખ તમને પ્રાપ્ત થાય. એ સુખ દેવા જ પૃથ્વી પર સંતો આવે છે. પણ એ સુખનો ખજાનો આપણે સંત પાસેથી ઠલવી નથી શક્યા. સરોવર ગંગાજી હાલી જાય છે, એમાંથી પાવડું પી નથી ગયા અથવા ગાગર કે ટબુડી ભરી નથી ગયા. સંત જગતમાં સુખ દેવા જન્મે, કોઈને દુખી કરવા આવતા જ નથી. એનો જન્મ જ સુખદાતા હોય છે, એ કોઈ દી કોઈને દુખી કરે જ નહીં. કારણ કે સરોવર તરોવર સંતને સોથા મેં, ઝાડવાની નીચે જાઓ એટલે છાંયો ને ફળ જ આપે. સરોવરમાં જાઓ એટલે પાણી નાઓ અને પીવો એટલે તૃપ્તિ જ આપે. વરસાદમાં વરસે એટલે વનગળ પાકે. એમ સંતની પાસે જાઓ તો સુખ નથી. પણ એ સુખ નહીં લેતા આપણે કંઈક બીજું લેવા હોવા છતાં દુઃખી થઈ ગયા. હે પછી મનની જે મને પકડી લીધું એ મન ન મૂકી શકે ત્યાં સુધી મન કોઈ દી સુખી થતું નથી. દેહ કદાચ સુખી હોય પણ મન દુઃખી હોય. દેહ તો ફર્સ્ટ ક્લાસ ગાડલું આવું નાખ્યું હોય અને સૂતા હોય અને કલ્પના કરીએ એટલે મન દુઃખી હોય. દેહ તો ગાડલામાં સૂતો, દેહના ગાડલું છે, ઓઢવા છે, બાલોસિયું છે, શાંતિથી સાંજે માલપવા લાડવા ખાધો હોય છતાં મન કલ્પના કરે કે મને આ તકલીફ છે, એટલે દુઃખી કોણ છે, દેહ કે મન? મનને દેહને તો માલિકમાં શરીરમાં તત્વોની વધઘટ થાય તે રોગ છે. શરીરમાં પાંચ તત્વો છે, જળ, પૃથ્વી, વાયુ, તેજ ને આકાશ. એ તત્વોની વધઘટ થાય છે એટલે રોગ થાય. ચાર તત્વો વધે ને વાયુ તત્વ ઘટે એટલે રોગ શરૂ થાય. જળ તત્વ ઘટે તો રોગ થાય. અગ્નિ તત્વ ઘટે, પાચન શક્તિની ક્રિયા બંધ પડે, ખાધેલું પચેની ઓડકારો આવે, અગ્નિ તત્વ બંધ છે. જળ તત્વ ખૂટી જાય હે એટલે તાણ આવે, આંચકી આવે, હે ગરમી ઉત્પન્ન થાય. વાયુ તત્વ ખૂટી જાય એટલે ચક્કર આવી જાય, પડી જાય. પૃથ્વી તત્વ ખૂટી જાય એટલે હાડક્યા દુખે, ગોઠણ દુખે, કડ દુખે. આ તત્વોની વધઘટ છે. હરખે હરખા પાંચે તત્વોને જો લેવતા આવડે તો રોગ ન થાય.
પણ એ ક્રિયા આપણે ભણ્યા નથી. એ તત્વો બહારથી પૂરવા પડે. મને રોગ થાય, તમને રોગ થાય, એટલે એ તત્વો બહારથી દવામાં પૂરવા પડે. દવા વનસ્પતિની બને, એ પૃથ્વીનું પદાર્થમાંથી જ બને. એમાં પાંચેય તત્વો પુરાણા હોય, અગ્નિ, જળ, વાયુ, તેજ ને એ તત્વો આપણે ખાઈએ એટલે શરીરમાં ઘટતું હોય એ પૂરાઈ જાય. રોગનો જન્મ આમ થાય. આ શરીરમાં પાંચ તત્વો છે, પાંચે તત્વો કામ કરી રહ્યા છે. પાંચ તત્વો કેને આધારે? એક પ્રાણ આધારે. આ શરીરમાં પ્રાણ આત્મા હાલે. એક શ્વાસ ઉપડે છે ને એક શ્વાસ બેસે છે, એને પ્રાણ કહે છે. કોઈ ઓમ સોમ કહે છે, કોઈ ઈંગલા પિંગલા કહે છે, જે નામ આપો એ કહે છે. એ પ્રાણ આત્મા. એ બે પ્રાણ જ્યાં ભેળા થાય છે ત્યાં સૂક્ષ્મની ગતિ થાય, એને સૂક્ષ્મ ગતિ કહેવાય, ત્યાં શૂન્ય ઘર કહેવાય. બે પવન બે પ્રાણ ભેળા, એક જ પ્રાણ છે, એના બે ભાગ પડે. એ ભાગના તો બોતેર હજાર ભાગ પડે શરીરમાં, બોતેર હજાર નાડીમાં એના ભાગ પડે. નવ નાડી મુખ્ય કહેવાય, જીવા નાડી, રુદ્ર નાડી, વિદ્યા નાડી, કાન નાડી, રુદ્ર નાડી, સદ્ર નાડી, શ્વાસ નાડી, બિંદુ નાડી, આ નવ નાડીઓ. નવ પવન હાલે. નવના સંશોધનમાંથી ત્રણ બને છે. ત્રણના મહાન તત્વોમાં એક સૂક્ષ્મણા બને છે. અને સૂક્ષ્મણા જ્યારે શૂન્યમાં લય થઈ જાય, હે, એ પવન શૂન્યમાં સ્થિર થાય. જે પવન જ્યાં હતો ત્યાં ઊભો રહે, હમણાં જેમ છે એમ ઊભો રહેશે. વીંટોળો બંધ થાય, જેમ છે એમ ઊભો રહે એટલે વાયુ બંધ થાય. એ પવન ત્યાં સ્થિર થાય તો માણસને સમાધિ થઈ કહેવાય, સાક્ષાત્કાર થયો કહેવાય, દર્શન થયા કહેવાય, મોક્ષ થયો કહેવાય, પરમપદને પામ્યા કહેવાય. એ શૂન્યમાં ઘર છે. એની સાક્ષી સંતો આપી ગયા. મીરાબાઈને આ વસ્તુ પ્રાપ્ત થઈને શૂન્યમાં પૂજ્યા એટલે તરત સાક્ષી પૂરતા ગયા કે મારા ગુરુએ યુક્તિ કીધી ને મને વર રૂડાને દીધી. હમ હે શૂન્યમાં મારું સાસરિયું, હવે આણલા કદી ન વરીએ, પાસા પગલા ન કરીએ. મારા ગુરુએ યુક્તિ કીધી અને અખંડ સુખને દીધી. હે કયો ભાઈ, કયું વર, કયો સુખ દીધું એણે? રોહિદાસ સરસઈના પાદરમાં મળ્યા, ને કઈ રાણા હારે તો પરણી હતી, છતાં બાધીની સુખને જાતું કર્યું અને જગતની માલિકો અખંડ સુખ એણે મેળવ્યું. અત્યારે એ સુખ લેવા હારું આપણે એના ગુણ ગાઈએ છીએ. એ સુખ અખંડ માનવી માત્રને મળે તે માનવી સુખી થાય, બહારના કોઈ સુખે સુખી નહીં. બહારનો પદાર્થ તો આજે તમને ઠંડો પવન ગમતો હોય તો ઘડીક થાય તો ગરમી ઠંડી લાગી જાય તો એક થાય ગરમીમાં ગોતો, બહાર જાવ તો ત્યાં ઠંડુ લાગે, અહીંયા આવો તો ગરમી થાય. આ બહારના સુખ કોઈને મળતા નથી. માનવી પ્રયાસ બહારના સુખો હારું ગોતે છે. હે મને ઘણા વાર યાદ આવે, ઘણા માનવી મારી પાસે આવે છે કે દાદા સુખી નથી, તમારી દયાથી છે. મારામાં દયા છે ને તમારામાં નથી, પણ દયા તો મારામાં ભરીશ એટલી જ તમારામાં ભરીશ. મેં પ્રગટ કરી એટલે તમને ભાવ થયો ને તમારે દબાઈ ગયેલી પડે. ફેર તો એટલો કાંઈ, કોઈ નાના નથી કોઈ મોટા નથી, સમજી લેજો. આ તો એક મર્યાદા છે, બાકી તમે છો ન્યાજ હું સૌ, હું સૌ ન્યાજ તમે છો, સમજી લેજો. જોકે છતાંય સંતોની કૃપા દ્રષ્ટિથી સુખ મળે છે, પણ કેવી રીતે મળે છે એનો આપણે અનુભવ કરવાનો છે.
એ સુખની પ્રાપ્તિ, એ સુખ મળે છે. સુખ શેની હારે બંધાણું? પ્રારબ્ધ હારે. પ્રારબ્ધ એટલે હું આપણે એને કર્મ કહીએ. કર્મ એવું નામ આપ્યું છે. કર્મનો ક્ષય કરવો હોય, કર્મમાંથી મુક્ત થવું હોય, એ આપણા હાથની વાત. કોઈ એમ કે કર્મથી મુક્ત ન થાય, સંતો બેઠા હોય ને કર્મમાંથી જીવને છોડાવી લે, તો સંત માણસ છે, આપણે માણસ છે. સંત એક માતાના દીકરા છે, આપણે એક માતાના દીકરા અથવા દીકરી છે. સંત એક ગુરુના બાળક છે, તો આપણે ગુરુના બાળક છે. સંત આ પૃથ્વીનો કોઈ પણ ફળ, ફૂટ કે પદાર્થ કે અન્ન ખાય છે એમ આપણે ખાઈએ. સંતની નીંદર જોઈ છે એમ આપણે નીંદર જોઈ. સંતના શરીરમાં જે ઘાટો, આખું, મોઢું, કાન, જીભ, એટલા જ આપણા ઘાટમાં, કાંઈ ફેરફાર નથી. હે, છતાં એ બોલે એટલે કાર્ય થાય ને આપણે બોલીએ એટલે થતું નથી. એનું કારણ હું મારે આ satsang આજ કરવો છે કે તમારાથી કેમ નથી થતું, અને તમારાથી થવા માંડે ને તઈ જ મારા આત્માને એમ થાય કે હવે મારો શિષ્ય સારો થયો યાર. તમે મને પૂજા કરો એ બરાબર છે, ઠીક છે, કર્મ મર્યાદાથી તોડાય નહીં કોઈ દી, એમાંય બહુ મને એમ રસ નથી. કદાચ પૈસા ધરી દો તો મને એમાંય બહુ રસ નથી. છતાંય કર્મ કરજો, કોઈ દી તોડતા નહીં. ધર્મની પરંપરા બાંધેલી છે ઋષિ મુનિઓ શ્રેષ્ઠ ઋષિ તે જૂની. પણ તમે જ્યારે અખંડ સુખને પ્રાપ્ત કરો ત્યારે મને આનંદ થાય. અખંડ સુખને જીવ જ્યારે પ્રાપ્ત કરે. મારા ગુરુજી દેહ છોડીને વૈયા ગયા, હું રાતે રોજ આનંદમાં બેઠો, વાહ gurudev ગયા ક્યાં સારી ગયા. હે, મને અખંડ સુખમાં મૂકી દીધો કે હું ચોવીસે કલાક આનંદમાં બેઠો. ત્રીસ વર્ષની જિંદગીની અંદર મારા પત્ની, પુત્ર, પરિવાર કે તમે કોઈ પાસે મેં એમ નથી કીધું કે જગતમાં હું જરાય મને આ તકલીફ છે એટલી. તો એ સુખ તમારી પાસે પડ્યું છે. એ સુખ તમને દેવા માટે મેં satsang કરવા આવ્યા. તમારું કાંઈ જોતું નથી અમારે. એ સુખને આપવા માટે અમે રખડીશ ગામડે ગામડે. તમે મને ગુરુ માનો છો એમ એ સુખ દેવા માટે, પણ એ સુખને તમારી વાસનાને અંદર વાળો ત્યારે પ્રાપ્ત થાય. તમારું મન છે એ અમારા શબ્દની હારે રાખો. અમારો શબ્દ જ્યાં તમારી નાભીમાં સુખ પડ્યું છે ત્યાં જાય છે, પણ એ શબ્દનો સથવારો તમે છોડી દો છો એટલે બહારવતીમાં જાઓ છો એટલે દુઃખી થઈ જાઓ. પણ એ શબ્દની હારે હાર જાઓ તો તમારામાંથી એ સુખ હમું તમારી વધાવાન, શાંતિ દેવાન, તમને સુખ દેવા હમું ઊભો છે. જેમ કોઈ વરરાજો આવે ને પોખવા ઊભા, એમ તમારા હૃદયમાં પડેલું સુખ તમે ગુરુના શબ્દની હારે જો આ સુરતા કયો, તમારું મન કયો, વાસના કયો, બેયને હારે લઈ જાઓ અંદર, તો એ હમું સુખ તમને સુખ દેવા ઊભું છે. એ ત્યાર ખડે પગે ચોવીસે કલાક ઊભું છે.